જયેશ અને મિતાલી બે એવી વ્યક્તિઓ હતા જેમણે હજી સુધી પ્રેમ વિશે બહુ વિચારતા ન હતા. બંનેએ પોતાના સ્વપ્નો, કરિયર અને જીવનના મોટા લક્ષ્યાંકો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. જયેશ એક સફળ બિઝનેસમેન હતો. તેનો દિવસ સવારે 7થી લઈને રાત્રે નાનો પડ્યો હતો. મિતાલી, એક સ્કૂલની શિક્ષિકા, દરેક દિવસને પોતાની પોતાની રીતે જીવતી હતી. સ્કૂલના બાળકો અને શિક્ષણમાં તેને ખૂબ ગહનતા હતી. એક દિવસ જયેશ અને મિતાલી એક સામાજિક કાર્યક્રમમાં મળ્યા. પકડી શકાતી નજરોમાં બંનેએ એકબીજાને ખૂબ અજબ રીતે જોવાયું. મિતાલી માટે જયેશની આંખોમાં એક અનોખી પ્રકાશ હતું અને જયેશ માટે મિતાલીનો નમ્ર સ્વભાવ અને ચહેરા પરના હસતા ભાવો ખૂબ આકર્ષક લાગ્યા. તમારા પરફોર્મન્સ પરથી લાગે છે કે તમે કંઈક ખાસ કરવાનું ગમતું હોય છે, જયેશ મિતાલી સાથે વાત કરતા કહ્યું. હા, મિતાલી હસીને જવાબ આપતી, પ્રેમથી શીખવવું એ મારું લક્ષ્ય છે. હું માનું છું કે શિક્ષણ માત્ર મગજમાં જ નહીં, પરંતુ દિલમાં પણ હોવું જોઈએ. આ વાત જયેશના મનમાં ગૂંજતી રહી. તેમણે વિચાર્યું કે કદાચ જીવનમાં એનું પણ કંઈક ખોવાઈ ગયેલ છે, જે મિતાલી જેવો નમ્ર અને સમજદાર માણસ મળી શકે તો તે શોધી શકે છે. કાલે જયેશ મિતાલી સાથે કાફેમાં મળવા માટે ગયા. બંનેએ હંસતા હંસતા જીવન અને પ્રેમ વિશે વાત કરી. મિતાલી સાથે જયેશનું સંબંધ ગહન અને સાચું બની રહ્યું હતું. અંતે જયેશે મિતાલીને એક ખાસ બંગલાને ભેટ આપ્યું, જેમાં તેમણે ખૂણાના એક ચોખા ગુલાબથી પ્રેમની વાત કરી હતી. મને લાગ્યું કે આ પ્રેમ માટેનો સમય છે, પરંતુ તમારું ઘર, તમારું જગત મારા કરતાં વધુ સુંદર છે. જો તમે મને પોતાના હૈયે સ્થાન દો, તો હું તમારું સાથ આપવાનું વચન આપું છું. મિતાલી થોડીવાર માટે શાંત રહી, પછી કહ્યું, જ્યારે મન પવિત્ર હોય ત્યારે કોઈ પણ સ્ત્રી કે પુરુષને પ્રેમ માટે દરવાજા ખોલી દેવું જોઈએ. હું તમારા સાથે યાત્રા કરવા માટે તૈયાર છું. આ રીતે જયેશ અને મિતાલી વચ્ચે એક નવો પ્રેમનો રસ્તો ખુલી ગયો અને એ પ્રેમ એવી જ રીતે વિસ્તરવા લાગ્યો જેમ જેમ સૂર્ય સાથે આશા અને અમૃતનું સંગમ થાય છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.